ભાવનગર શહેરના ડી ડિવિઝન પોલીસ સ્ટેશનના જવાનોએ પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતીના આધારે ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક કારખાનામાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક સગીર તથા ઘોઘા રોડ પર રહેતા યુવાનની ધરપકડ કરી હતી. આવનાર દિવાળી પર્વને લઈને પોલીસ તંત્ર સુરક્ષા વ્યવસ્થા અને તાકેદારીના વિશેષ પગલાં લેવા સાથે સઘન પેટ્રોલિંગ અને કોમ્બિંગ સાથે દારૂ, જુગાર સહિતની અસામાજિક બદીઓ કડક હાથે ડામી દેવા પ્રયત્નશીલ હોય ત્યારે ખાસ કરીને બુટલેગરો શહેરમાં અવનવી તરકીબો આજમાવી ઇંગ્લિશ દારૂ ઘુસાડવા માટેની ફિરાકમાં હોય, પરંતુ પોલીસ દ્વારા મોટા ભાગે બુટલેગરોના મનસૂબા પર ઠંડુ પાણી ફેરવી દેવામાં આવ્યું હોય છે. અને ગઈકાલે ડી ડિવિઝન પોલીસ સ્ટેશનના જવાનો પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ચોક્કસ માહિતી મળીના આધારે જીઆઈડીસીમાં આવેલ પ્લોટ નંબર કેડી અઢારમાં રેડ કરતા કારખાનાના રૂમમાં છુપાયેલ ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની મોટી કુલ બસો નેવ્યાસી નંગ બોટલ સાથે કારખાનામાંથી એક સત્તર વર્ષીય સગીર અને ચિત્રા સિદ્ધસર રોડ પર આવેલ બજરંગ બાલક સોસાયટી પ્લોટ નંબર એકસો પંદરમાં રહેતો કહાન પરેશ ચૌહાણ અને ઝડપાયા હતા. પોલીસે ત્રીસ હજારની કિંમતના બે મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ બાર હજાર પાસઠ મુદ્દામાલ કબજે કરી યુવાનની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Firoz Malek, Janadesh news, Bhavnagar.